કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સંવાદ, કમ્યુનિકેશન ખૂબ જરૂરી છે, પરંતુ જો આ સંવાદ સકારાત્મક તરીકે થાય, હકારાત્મક તરીકે થાય, પોઝિટિવ રીતે થાય તો સંવાદ જ રહે છે. પરંતુ જ્યારે સંવાદ નકારાત્મક બને છે ત્યારે તે વિવાદ બની જાય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી લાઓત્ઝુ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સંવાદ, કમ્યુનિકેશન. શ્રી લાઓત્ઝુ સાહેબે લખ્યું છે કે દયાળુ માણસો ક્યારેય દલીલોમાં પડતા નથી અને જે લોકોને દલીલો કરવી ગમે છે તે લોકો દયાળુ નથી હોતા. જે રીતે સત્ય વચન, સાચા શબ્દો સુખદ નથી હોતા, તેવી જ રીતે સારા શબ્દો, સુખદ શબ્દો હંમેશા સત્ય હોય તે પણ જરૂરી નથી. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સંવાદની છે, કમ્યુનિકેશનની છે. એક સારા કાર્ય માટે, એક સારા અંત ઉપર પહોંચવા માટે સંવાદ થવો ખૂબ જરૂરી છે. પણ સંવાદ એવો સરસ અને સકારાત્મક હોવો જોઈએ કે જેમાં કંઈક શીખવાનું હોય, કંઈક જાણવાનું હોય. પરંતુ જો ખોટી દલીલો કરવી ગમતી હોય તો તેવી જગ્યાએ સંવાદ વિવાદ બની જાય છે. અને જે ચતુર માણસ હોય છે, જે જ્ઞાની માણસ હોય છે, જે દયાળુ માણસ હોય છે, તે હંમેશા દલીલોથી દૂર ભાગે છે. જ્યાં જરૂર હોય, જ્યાં ચોખવટ કરવાની હોય ત્યાં આવી વ્યક્તિઓ ચોખવટ કરી જ લે છે, પરંતુ જેની તેની સાથે, દરેકની સાથે દલીલમાં તે પડતો નથી. આ વ્યક્તિ એવું સમજતો હોય છે કે દલીલોમાં સમય બગાડવો તેના કરતાં એટલા જ સમયનો ઉપયોગ એક સારા કાર્ય માટે કરવો. બસ મારા મિત્રો, આવા જ્ઞાની માણસોની વાત, આવા દયાળુ લોકોની વાત આપણે પણ આપણા જીવનમાં ઉતારીએ અને આપણે પણ ખોટી દલીલોમાં પડ્યા કરતાં આપણાથી જે કંઈ સારું અને શ્રેષ્ઠ થઈ શકે, સાચું થઈ શકે તેની ઉપર ધ્યાન આપીને આપણાથી બનતું બધું જ સારું કરવાનો પ્રયાસ કરવો જોઈએ. જો આપણે આટલું કરી શકીએ તો ચોક્કસ જ આપણે આપણા જીવનને ઓર વધારે સારુંમાં સારું, સારામાં સારું, બહેતર બનાવી શકીએ. Thank you.